છેલ્લા ત્રણ દિવસથી ઉત્તર ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા, ત્યારે પાટણના સાંતલપુર તાલુકામાં વરસાદી તારાજીના દ્રશ્ય સર્જાયા છે. બે દિવસમાં પડેલા અનરાધાર પંદર ઇંચ વરસાદે જનજીવન પ્રભાવિત કર્યું છે. વીટીવી ન્યૂઝની ટીમ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ માટે વૌવા ગામે પહોંચી હતી. વૌવા ગામના લોકોએ છેલ્લા છત્રીસ કલાક જીવન અને મોત વચ્ચે ઝઝૂમતા રહ્યા અને અહીં લગભગ તમામ મકાનો પડી ભાંગ્યા છે. પાંચ ગામમાં પાંચ ફૂટ પાણી ભરાઈ જતા મોટી સંખ્યામાં લોકોનું રેસ્ક્યુ કરીને સ્થળાંતર કરવામાં આવ્યા હતા. લોકોના ઘરમાં તમામ ઘરવખરી પલળીને નાશ પામી હતી, તો ખેડૂતોએ કાપણી કરીને તૈયાર રાખેલું આશરે પાંચ લાખ રૂપિયાનું જીરું પણ વરસાદમાં નાશ પામ્યું હતું. તંત્રના અધિકારીઓએ પણ પાણી ઓસર્યા બાદ આ ગામમાં આવ્યા હતા અને રાહત અને બચાવની કામગીરી હાથ ધરી હતી. મોટા પ્રમાણમાં તારાજી થઈ છે. આ ગામના લોકો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે.
પાણી આટલે આટલે ઓડે ઓડે આયા હતા. મોણા મન મન બચ્યા હે કો દીરું કે ડાક બધું ઈ પલળી ગયું.
ઘરોમાં કેટલા ઘરોમાં ઘરોમાં કેટલા પાણી હતા, કઈ રીતે બચીને બહાર નીકળ્યા
દિવાલ દિવાલ પડી ગઈ. બાર તણી તણી તણિયા લઈને તણ્યો.
અને શું નુકસાન થયું ઘરમાં?
ધીરું બગડી ગયું, એડા બગડી ગયા, દિવાલ પડી ગયું.
કેટલું જીરું હતું? જીરું કેટલા રૂપિયાનું હશે?
ધીરું ત્રણ લાખ નું છે, ત્રણ સાડા ત્રણ લાખ નું.
શું સરકાર જોડે શું માંગ છે?
સરકાર સહાય આપે તો બરોબર હે, નકર ઊભું થાવું વહમું છે.
અનાજ, જીરું એડા કાંક જા, પછી ઢોરા માંડ છોડ્યા, આ છોકરા માંડ બસાયા, આ ખાવા પીવા કાંઈ નથી.
કેટલું પાણી હતું?
પાણી તો સો ફૂટ, એ તો અમારા જીવ બસાયો કોને. છોકરા નાના નાના કાઢવા રહ્યા, આમ રસા બાંધ્યા હતા, પહોંચતાનું આવ્યું, નીકળાતું નતું.
ઘરો?
આ બધી આ આખી સોસાયટીમાં બધું હાર બધી વસ્તુ માણસની બધી જઈ પડી અને આ કરા બરાની નુસ્કન બધેની આ બધું પડી આવ્યું અને માણસને માંડ કાઢ્યા બારા અને વસ્તુ બધેની આટલા ઇલાકામાં કોઈને આટલામાં નથી રહી, કોઈની વસ્તુ બધી જઈ પડી. ખાવા પીવાનું બધું જેવું પરું, જીરાની બોરી જીવ પડ્યું અને હાર નુસ્કન આવી ગઈ છે બધે માણસને.
આઠથી દસ ઇંચ જેટલો વરસાદ જે થયો જુદા જુદા ગામની અંદર, એમાં ગઈકાલે અમે વહુવા ગામની અંદર વધારે પરિસ્થિતિ વિકટ હતી, એટલે તરત જ માન્ય કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબની માર્ગદર્શન હેઠળ એસડીઆરએફની ટીમ અને નગરપાલિકાની આ જે ટીમ છે એના દ્વારા અમે સત્યાવીસ જેટલા લોકોને રેસ્ક્યુ કરીને વહુવાની અંદરથી સારી જગ્યાએ સ્થળાંતર કરવામાં આવેલા છે. હાલની અંદર માન્ય પ્રમુખ સાહેબ જિલ્લા પંચાયત પાટણ જે છે હેતલબેન વી ઠાકોર મેડમ અને માન્ય પદાધિકારીશ્રીઓ બધાની ઉપસ્થિતિમાં ગામની મુલાકાત લીધી, દરેક ફળિયાની અંદર મુલાકાત લીધી છે અને આ ફળિયાની અંદર ઘણા મકાનોની અમુક દિવાલો ધરાશાયી થયેલી છે અને રસ્તાઓ પણ થોડા તૂટેલા છે. તો જે તે કાર્યપાલક ઇજનેરથી બાંધકામ અને જે કાર્યપાલક ઇજનેર યુજીવીસીએલ અને વીજ પુરવઠો સતત મળી રહે એ પ્રમાણેના અત્યારે જ અમે ગઈકાલથી જ સતત એમની જોડે લાયઝનમાં છીએ અને જેટલું બને એટલું સવેળાએ આ સુવિધા ઉપલબ્ધ થાય એ માટેના સંનિષ્ઠ પ્રયત્નો કરીશું.
સાંતલપુરના વોંવા ગામે જે તારાજી વેરી છે અને તારાજીના દ્રશ્યો બતાવવા માંગીશ કે વોંવા ગામની અંદર જે ખેડૂતો દ્વારા મહા મુસીબતે જીરાનો પાક તૈયાર કર્યો હતો અને પોતાના ઘરની અંદર જે સંગ્રહ કર્યો હતો, જે દ્રશ્યો જોઈ શકાય છે કે આ જીરાનો પાક સંગ્રહ કરીને રાખ્યો હતો. જીરાનો પાક છે તે પલળી ગયો છે અને મોટા પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આપણી સાથે ખેડૂત છે, તેઓની સાથે વાત કરીશું. દાદા, કેટલા રૂપિયાનું જીરું પલળ્યું હશે અને કેવી સ્થિતિ હતી ઘરની?
રૂપિયાનું તો સાહેબ હિસાબ જ નથી થઈ જાય. જીરું તો જો પાંચ લાખનું કીધું તો કહેવાય અને ચાર લાખનું કીધું તો કહેવાય. એ તો હવે ભાવ આવે તો થાય, ભાવ તો હતા નહીં એટલે જીરું દઈ ગયું અને પૈસા વ્યાજે લઈને ખાધા ને કોઈનું ધિરાણ કર્યું કે હા છે ના છે. હવે દિવાળી ઉપર જીરું કીધું વેચશું.
ની અંદર જે લાખો રૂપિયાનું જીરું હતું તે ખેડૂતોનું પલળી ગયું છે અને તેઓની આગામી સમયમાં તહેવારો બગડ્યા છે. એટલે કહી શકાય કે સરકાર સામે માત્ર તેઓ મીટ માંડી બેઠા છે. સત્વરે સહાય ચૂકવવામાં આવે તો તહેવારો તેઓ કરી શકે. Bharat Prajapati, V T V news, Patan.